તો બધા જવા માંડ્યા છે. તો દેખાય જો ગામનો, આ ગામ છે. અમારા સાક્ષીબેન અત્યારે જો ચામુંડામાનું વાહન છે. છોડી ગયો ઘનશ્યામ. પહોંચી ગયા છે તે માટે. અને જો આપણે લઈ ગયો આગેથી છે. તો અહીંયા ગેટ ખુલવાની તૈયારી થઈ ગયો છે અમારે. તો પહોંચી ગયા છે આપણે ચોટીલા ડુંગર ઉપર અત્યારે. જો તો અત્યારે ગેટ ખુલી ગયું ને બધા દોડવા મળશે આગળ ધીમે ધીમે. અને જો જો તો આ ગેટ ખુલી ગયું એટલે અમે ધીમે ધીમે ઉપર ચડી જઈશું ચોટીલા ડુંગરા ઉપર. તો બધા જવા માંડ્યા છે અત્યારે, ચોટીલા ડુંગરા ઉપર ચડવા માંડ્યા છે. તો અમે જવાનું છે, અમે આવ્યા છે અત્યારે. તો આપણે અહીંયા તો આપણે હવે ડુંગર ચડવા માંડ્યા છે તો અત્યારે. અને બગીચા બહુ ઊંચા છે, તો ધીમે ધીમે ચડી જાય ડુંગરો ઉપર આપણે. પછી અડધો ડુંગરો ચડ્યો તો કેવો મસ્ત નજારો દેખાય જો ગામનો. આ ગામ છે ચોટીલા, મસ્ત એક નજારો દેખાય જો એકદમ. ને આ બધા ઉપર ચડે છે એકદમ ઉપર. ત્યાં તો આપણે તો હવે તો ધરાન આવ્યું છે, ઊંચું આવ્યું છે એકદમ. અત્યારે તો આપણે ચડવાનું છે ઊંચું એકદમ. તો અત્યારે ઢાળ છે કેવડો મોટો ચડવાનો. અમે ચડ્યું છે, ઘણો ભાઈ ચડે છે અત્યારે. ઘનશ્યામ. હા, તો આપણે દરિયામાં પહોંચી ગયા અને અહીંયા મસ્ત નજારો છે એકદમ, સમજો કુદરતી મસ્ત, સમજો કેમ પણ. અને અહીંયા આપણે ઘણું ઉપર ચડવાનું છે બાકી અત્યારે તો. અને સાથે સાક્ષી છે મારા. જો ધીમે ધીમે હાલ. તો અમે તો ચોટીલાનો ડુંગરો ચડે છે અમારા સાક્ષી બેન અત્યારે. જો તો આપણે પહોંચી ગયા છે અત્યારે ચોટીલાના ડુંગરા ઉપર ચડી ગયા છે અત્યારે. જો ગયા છીએ આપણે ઉપર ચોટીલાના ડુંગરા ઉપર. તો અત્યારે મસ્ત મસ્ત લોકેશન છે અત્યારે. જો ધજા, જો આપણે માં લખેલું છે અને આ ભાઈબંધ આપણે ડ્રાઈવર સાહેબ છે. અને નજારો તો પાછળ સમજો એક નંબર ગામનો નજારો છે આ બધો. દુનિયા એમાં આરતી કરીને બધું તમને દેખાડીશ, લાઈવ આવવાનો છું આપણે. તો અત્યારે આરતી થવા જઈ રહી છે, તો બધા તો માણસો જવા માંડ્યું છે. તો આપણે આગળ પછી જઈશું ધીમે ધીમે. તો અત્યારે જવા માંડ્યું છે માણસો. અત્યારે આપણે પહોંચી ગયા છે અંદર અત્યારે. તો હા, તો આપણે
બોલો બોલો ચામુંડા.
એક નંબર નજારો તો તમે જોઈ શકો છો. અને પાછળ આરતી થાય છે આપણે સાંડામાં પાસે અહીંયા. જય ચામુંડામાં. તો હેલો મિત્રો, તો અમે છે ને આરતી થાય છે પાછળ અને અમે અહીંયા પાછળ દર્શન કરવા આવ્યા છે, કારણ કે એમ કે સાક્ષીબેન રહેતા નથી, એ હાટુ અમે પાછળ આવ્યા છે. અત્યારે તો અહીંયા મસ્ત જૂનો છે અને આમ જો નજારો જો, તો અહીંયા આપણે ચામુંડામાનું વાહન છે. જો કેવો મસ્ત નજારો છે, એકદમ નંબર નંબર વન. અને નજારો તો વાત અલગ રહે એટલે મજા આવે અહીંયા. અને બહુ એટલે બહુ જો આમ જો ધુમ્મસ જો કેટલું બધું ધુમ્મસ છે આમ જો, ઓહો. અમે અત્યારે દર્શન કરવા આવ્યા છે અને આરતી થાય છે, આરતી થાય એટલે પછી દર્શન કરી લેવી, પછી તમને બધું દેખાડીશું. બન્યા લેજો આપણે બ્લોગમાં, ન હોય તો લાઈક અને શેર કરી દેજો. બધા ભૂંડ એટલે ભૂંડેરા છે તો અત્યારે તો કોઈને જોયા નહીં હોય તમે, નવી પેઢી તો જોશે જ નહીં એમ થાય તો. અને માણસો તો કેટલું બધું માણસો છે એકદમ જાજુ બધું. છે ને અમે સિક્કા છોડે છે આ ઘનશ્યામ છોટે તો જોવી છે આપણે, ભાગશાળી કેવા છે જોવી આપણે. છોડી ગયો ઘનશ્યામનો, જો લકી છે તો પડી ગયો. તો હું સોટાટું તો સિક્કો થઈ ગયો આપણે. સિક્કો આપણે હવે નીચે જઈ રહ્યા છીએ ઉતરવા માટે. તો આપણે મસ્ત નજારો એકદમ મસ્ત છે આપણે ચોટીલા ગામનો, તો મસ્ત એક નંબર નજારો છે. આપણે નીચે જવાનું છે હવે ધીમે ધીમે નીચે જઈ રહ્યા છીએ અમે. જો અત્યારે ધીમે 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 નીચે જઈ ગયા, નીચે જઈને મસ્ત અહીં નજારો એકદમ લખે. આપણે તો અત્યારે નીચે ઉતરી ગયા છે ડુંગરા ઉપરથી અને અત્યારે તો આપણે જય ચામુંડામાં અને બધા જો ફોટા પાડે, શૂટિંગ ચાલુ છે બધાનું. તો દુકાન બુકાન મસ્ત છે. અને જો ચાલો મિત્રો, તમે દર્શન કરી લીધા છે હવે, અને હવે અમે હવે નાસ્તો કરવા જઈ રહ્યા છીએ. અત્યારે તો આપણે મસ્ત બધા આમ જો માણસો ઘણું છે આપણે અત્યારે તો. હવે ધીમે ધીમે જઈએ ગાડી બાજુ. દોસ્તો, આપણે એવી આવ્યા છે નાસ્તો કરી અને અત્યારે તો આરામ કરવા બેસી ગયા છે. આમાં ભાઈ હાવ એટલે હાવ થાકી ગયા, હાવ થાકી ગયો.
કેમ બેટરી લો કેમ થઈ ગઈ? જુવાન શું થઈ ગયો? હા, એ તો હું પછી આખો ઉજાગરો છે, આખી રાતનો અમે સૂતા નથી. એમ બે તો આ તો ઘરે જ હુઈ ગયો, હું તો સૂતોય નથી. તો બસ નાસ્તો કરી આરામ કરીને પછી પાછા રવાના થઈ જાય. કા મસ્ત નજારો દેખાય જો એકદમ. જય સમુદ્ર, આ નજારો એકદમ મસ્ત છે. તો ડુંગરો દોસ્તો, તો આપણે હવે આવી છીએ પાર્કિંગમાં, વાહન પીડો આપણે ત્યાં લેવા. અને જો મસ્ત ડુંગરો દેખાય એકદમ, કેવો એકદમ દેખાય જો. તો મજા આવી ગઈ ડુંગરો અમને. આપણે ચોટીલા ચામુંડામાના. તો હવે ઘર બાજુ જઈશું. દોસ્તો, અમે નીકળી ગયા છીએ હવે અહીંથી જવાના છીએ માટેલ. તો અત્યારે તો બેસી ગયા છે ફોર વ્હીલ, મને ભાઈબંધની ફોર વ્હીલ છે સ્પેશિયલ. અમે આટો છે તો આપણે ઘનશ્યામભાઈ બેઠા અને અહીંયા બેઠા છે ભાઈબંધ અહીંયા. તો અમે બધા જઈએ છીએ માટેલ. તો અત્યારે નીકળી ગયા છે આપણે ડુંગર ચામુંડાના ચોટીલાથી. જો આપણે તો ધીમે ધીમે આયલા જવી અને કલાક દોઢ કલાક થશે ના પોગતા, પછી તમને મળવીના દર્શન કરી. ખોડિયારમાંનું મંદિર છે. તો ચાલો, અને હવે કલાક દોઢ કલાક ભૂલી જવાનું છે અમારે અહીંયા પઠાણમાં. તો એકલા જ બેઠા પાસે હાવ જો. તો ઊંઘી આવે છે એટલી બધી, આંખી ઘેરાય છે, તો સુઈ જાવ છે આપણે. પછી પોગી એટલે જાગી એટલે પછી પાછા એન્જોય કરીશું. કોલ નાખો એવું. ચાલો દોસ્તો, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે. તો આપણે માટેલ અહીંયા મસ્ત અને આપણે મંદિરે જવાનું છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાઈ ઊભા રહી ગયા છે. હાલો પછી પહોંચી ગયા છે અત્યારે તો માટેલ. તો આપણે પહોંચી ગયા અત્યારે માટેલ અને બધા છે અને હાલ્યા જવી છે બે પહોંચી ગયા છે તે માટેલ. અને જો આપણે મસ્ત છે આમ જો ફૂંકાઈ ગયેલા છે. આ શું કઈ છે ઘણું, આ કયું જાડું છે? હે ભાઈ, કયું જાડું છે આનું? મંદિરે તો અમે દર્શન કરી લેવી. બહુ લાઈન છે ને, એના ફોટા પાડવા દેશે, અમે તમને દેખાડશું, દર્શન કરાવશું. તમે દર્શન કરી લેજો, આગેથી છે એટલે ફોટા પાડવા. તો હવે અમે ઘર બાજુ નીકળી જઈશું ધીમે ધીમે. અને બસ આજનો બ્લોગ બહુ મજા આવી છે તમને જોવાની. તો ટૂંકમાં બનાવ્યો છે, બહુ સારો બને, કારણ કે અમે ચાર્જિંગ છે ને ખબર નથી, અચાનક આવવાનું થયું છે, ચાર્જિંગ નહોતું બિહાડવું. પણ તોય તમને મને પગી ગયા છે ઘરે અત્યારે અને દુકાન સાથે સંભાળી લીધી છે આપણે. તો પગી ગયા ઘરે અને ચામુંડામાં ડિયા છે ને આપણે ઘરે સલામતી છે, પગી ગયા છીએ આપણે બધા. અમે ત્રણ ચાર જણા ગયા છીએ અને મજા આવી ગઈ ખૂબ ખૂબ. ને આપણે બહુ નાનો બ્લોગ બન્યો છે પણ મજા આવી છે, કારણ કે ચાર્જિંગ ફોનમાં નહોતું, અચાનક જવાનું થયું. 12 વાગે ફોન આવ્યો તે જવાનું થયું અચાનક. તમે ચાલો, તમે ચાર્જિંગ હતું નહીં ફોનમાં અને ગાડીમાં મૂક્યો ફોન, પણ ગાડીમાં થતું નહોતું ચાર્જિંગ. તે બહુ બ્લોગ નાનો અમથો બનાવ્યો છે, બહુ સાર્જિંગ પ્રમાણે. અને અત્યારે ઘરે આવી ગયા ને મસ્ત વાતાવરણ આમ જો, એક નંબર આમ જો, કેમ પણ એક નંબર વાતાવરણ થઈ ગયું છે અત્યારે. તમને ઓહો, આમ જો કેમ પણ. તો આજનો બ્લોગ અહીં જ પૂરો કરી દેજો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. હા, કમેન્ટ કરી દેજો જય ચામુંડામાં. તો બધાને thank you for watch.